Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં કોમી એકતાના માહોલમાં ઈદે મિલાદની ઉજવણી કરાઈ. ઇસ્લામના તહેવારોની ઉજવણીમાં અનેક વિશિષ્ટતાઓ સમાયેલી છે, જેમાં હજરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી મુસ્લિમ બિરાદરો ખૂબ જ ઉલ્લાસપૂર્વક કરવામાં આવી છે. ડીસામાં આજે ઈદે મિલાદ નિમિત્તે મિલાદ ચોકથી હઝરત મોહમ્મદ પયગંબર સાહેબે લીલી ઝંડી બતાવી અને જુલુસનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં ઊંટ સવાર, ઘોડે સવાર, જીપ રિક્ષા, બાઇક, એક્ટિવા તથા મક્કા મદીના શરીફના નકશાવાળી લારીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. જુલુસ મીરા મોહલ્લા, જૂની પોલીસ લાઇન થઈ ભગવતી થઈ ડોલીવાસ, સદર બજાર થઈ મીરા મોહલ્લા થઈ રાજપુર છોટાપુરા થઈ પરત મિલાદ ચોક ફર્યું હતું. આ પ્રસંગે હજારો મુસ્લિમ બિરાદરો હાથમાં ઝંડી મરહબા યા મુસ્તફા કહેતા નજરે પડતા હતા, જ્યારે દાવતે ઇસ્લામીવાળા નાત શરીફ પઢી સૌને ડોલાવી દીધા હતા. આ પ્રસંગે હઝરત મોહમ્મદ અલી બાબા તથા હઝરત હસન અલી બાબાનું કોર્પોરેટર નિલેશ પરમારે ફુલહારથી સ્વાગત કરી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે રાજપુર પોલીસ ચોકી, ખારાકુવા, મીરા મોહલ્લા, સદર બજાર સહિત યુવાનોએ નિયાજ શરીફ વેચતા નજરે પડ્યા હતા. હઝરત મોહમ્મદ અલી બાબા ઠેર ઠેર કેક કાપી હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાઈ ઈદે મિલાદની ઉજવણી કરી હતી. ડીસા શહેર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પ્રસંગને સફળ બનાવ્યો. Bureau report Haresh Thakkar, Deesa.